નમસ્કાર મિત્રો, તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા મિત્રો ખૂબ જ મોટી ભરતીની જાહેરાત થઈ ગઈ છે. તો મિત્રો, ખાસ ખૂબ જ સારી ભરતી છે. તો મિત્રો, ફોર્મ ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. તો આજે મિત્રો, આપણે આ વિડીયોમાં તમારે જો રાજકોટ મહાનગરપાલિકામાં ફોર્મ ભરવું છે તો તમારી લાયકાત શું હશે, પગાર ધોરણ શું હશે, વય મર્યાદા કેટલી જોઈએ અને કઈ વેબસાઇટ ઉપર તમે ફોર્મ ભરી શકશો અને જો આ તમારી ફોર્મ રાજકોટ મહાનગરપાલિકામાં ફોર્મ ભરવું છે તો તેની પરીક્ષા ફી કેટલી હશે, તે બધી જ માહિતી આ વિડીયોમાં તમને મળી રહેશે. તો મિત્રો, ખાસ વિડીયો સંપૂર્ણ તમારે જોઈ લેવો, કારણ કે તમને ખૂબ જ ઉપયોગી બનશે. અને રાજકોટ મહાનગરપાલિકામાં આ ભરતી જે આવી છે તે અલગ અલગ 9 પોસ્ટ ઉપર આ ભરતી આવી છે. તો મિત્રો, ખાસ વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, વધારે વધારે તમારા મિત્રોને જાણ કરજો મિત્રો, કારણ કે ખૂબ જ સારી ભરતી છે અને ખૂબ જ મોટી ભરતી છે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ભરતીની જાહેરાત થઈ ગઈ છે અને મિત્રો, રાજકોટની વેબસાઇટ એટલે કે www.rmcgovernment.in પર તમારા ફોર્મની શરૂઆત 21/12/2023, 10/1/2024 સુધી મિત્રો ફોર્મ તમારા ભરાવાના છે. તો મિત્રો, ખાસ 21/12/2023 એટલે કે મિત્રો આજથી જ તમારા ફોર્મની શરૂઆત થઈ ગઈ છે, ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, ખાસ છેલ્લી તારીખ 10/1/2024 છે મિત્રો, અને રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર તમારા આ ફોર્મ ભરાશે અને મિત્રો ઓનલાઈન છે મિત્રો. તો મિત્રો, હવે આપણે જોઈએ કે અલગ અલગ 9 પોસ્ટ આવી છે. તો મિત્રો, સિસ્ટમ એનાલિસ્ટની 2 જગ્યા છે, ગાર્ડન સુપરવાઇઝર 2 જગ્યા છે, વેનિટરી ઓફિસર 1 જગ્યા છે, ગાર્ડન આસિસ્ટન્ટ 12 જગ્યા છે. મિત્રો, ખાસ ખૂબ જ મોટી ભરતી છે, કારણ કે અલગ અલગ પોસ્ટ છે. ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરી 2 જગ્યા, આસિસ્ટન્ટ લાઇબ્રેરી 4 જગ્યા, જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર ફિમેલ મિત્રો 4 જગ્યા છે. અને મિત્રો, હવે ખૂબ જ મોટી જે જગ્યા, વધારે જગ્યા છે તે ફાયર ઓપરેટરમાં મિત્રો પુરુષ 64 જગ્યા આપવામાં આવેલી છે. મિત્રો, ખાસ 64 જગ્યા આપવામાં આવેલી છે. અને હવે મિત્રો, જુનિયર ક્લાર્ક જેની 128 જગ્યા આપેલી છે. તો મિત્રો, ખાસ ઘણા ખરા મિત્રો અલગ અલગ જે આગળની પોસ્ટ છે તેમાં મિત્રો તમે બધામાં અલગ અલગ કોર્સ કરેલો હોવો જોઈએ. પરંતુ મિત્રો, જુનિયર ક્લાર્ક જે 128 જગ્યા છે એ મળીને બધી જ તમારી કુલ પોસ્ટ 219 જગ્યા કુલ થશે. તો મિત્રો, હવે આ અલગ અલગ જે પોસ્ટ છે તેમાંથી મિત્રો આજે આપણે જુનિયર ક્લાર્કમાં કોણ ફોર્મ ભરી શકે અને જુનિયર ક્લાર્કમાં તમારે ફોર્મ ભરવું હોય તો શું શું લાયકાત જોઈએ તેના વિશે મિત્રો આજે આપણે જોઈએ. અને જુનિયર ક્લાર્કમાં પગાર ધોરણ શું હશે, વય મર્યાદા અને તમારી પરીક્ષા ફી કેટલી હશે તો તેના વિશે જોઈએ હવે. તો મિત્રો, આ અલગ અલગ જે જગ્યાઓ છે તેનું મિત્રો આપવામાં આવેલું છે. તો મિત્રો, આપણે જુનિયર ક્લાર્ક એટલે જાહેરાત ક્રમાંક 9 આપેલી છે. તો મિત્રો, જુનિયર ક્લાર્કમાં જો તમારી ફોર્મ ભરવું હોય તો મિત્રો લાયકાત એટલે કે શું તમે કોણ કોણ ફોર્મ ભરી શકે? તો પહેલું મિત્રો, માન્ય યુનિવર્સિટીના કોઈ પણ વિદ્યા શાખાના સ્નાતક હોવા જોઈએ મિત્રો. એટલે કે મિત્રો સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ તમારી કોલેજ પૂરી કરેલી હોવી જોઈએ. મિત્રો, આગળની ભરતી જ્યારે રાજકોટ મહાનગરપાલિકા જુનિયર ક્લાર્કની ભરતી હતી તેમાં મિત્રો ગ્રેજ્યુએશન તો હોવું જ જોઈએ, પરંતુ એક પણ વિષયમાં કેટી પણ ના હોવી જોઈએ, એટલે કે એક જ સેમેસ્ટરમાં કેટી પણ ના હોવી જોઈએ. પરંતુ મિત્રો આમાં એ નિયમ છે નહીં. અને મિત્રો બીજી સૂચના કે લેખિત પરીક્ષા મેરિટમાં અગ્રતા ધરાવતા ઉમેદવારને નિમણૂક પામ્યા બાદ સરકારશ્રી દ્વારા નિયત થયેલ નીતિ અનુસાર સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસી એટલે મિત્રો કોમ્પ્યુટરનો કોર્સ ફરજિયાત કરેલો હોવો જોઈએ મિત્રો, કારણ કે કોમ્પ્યુટર વિષય લાયકાત ઉત્તીર્ણ કરવાની રહેશે મિત્રો. તો ખાસ આ પણ તમારે જોઈ લેવું મિત્રો. અને હવે મિત્રો જોઈએ કે જુનિયર ક્લાર્કમાં જો તમારે ફોર્મ ભરવું છે તો પગાર ધોરણ અને વય મર્યાદા કેટલી હશે? તો મિત્રો જુનિયર ક્લાર્કમાં પગાર ધોરણ તમારો 26,000 5 વર્ષ માટે હશે. અને મિત્રો વય મર્યાદા તમારી તો 18થી 35 વર્ષના બધા જ ફોર્મ ભરી શકે છે. તો મિત્રો અહીં તમારે જે વય મર્યાદા 18 વર્ષ છે ત્યાં 18 વર્ષ ના હોવા જોઈએ, કારણ કે 18 વર્ષે કોઈ પણ વિદ્યાર્થી ગ્રેજ્યુએટ ના હોય. તો મિત્રો આ એક સુધારો.
અને મિત્રો, અલગ અલગ જે ફોર્મ મહિલા અથવા તો અન્ય કેટેગરીમાં તમને છૂટછાટ પણ આપવામાં આવશે. 5 વર્ષની એવી અલગ અલગ છૂટછાટ પણ આપવામાં આવશે. અને મિત્રો, જો પરીક્ષા ફી તમારી કેટલી હશે? તો મિત્રો, બિન અનામતના ઉમેદવાર, એટલે કે જે બિન અનામતમાં આવતા હશે, બિન અનામતમાં, તેમના માટે મિત્રો પરીક્ષા ફી લગભગ 500 રૂપિયા છે. મિત્રો, આપણે આગળ જોઈએ કે કેટલી છે તમારી પરીક્ષા ફી. ઓકે, આ આવી ગયું તમારું જે ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે ધ્યાનમાં રાખવાની સૂચનાઓ અગત્યની. તો મિત્રો, બિન અનામત કેટેગરીના ઉમેદવારોને 500 રૂપિયા તમારી અરજી ફી આપવાની, એટલે કે ફી ભરવાની રહેશે મિત્રો. અને અન્ય કેટેગરીના ઉમેદવારોએ 250 રૂપિયા, એટલે કે 250 રૂપિયા તમારી ફી ભરવાની થશે મિત્રો. તો ખાસ આ હતી તમારી જે કોઈપણ વિદ્યાર્થી મિત્રોને આરએમસી રાજકોટ મહાનગરપાલિકા જુનિયર ક્લાર્કમાં જે પણ વિદ્યાર્થી મિત્રોને ફોર્મ ભરવું છે તે મિત્રો, બિન અનામત ઉમેદવાર 500 રૂપિયા અને અનામત કેટેગરીમાં જે પણ વિદ્યાર્થી મિત્રો આવતા હશે તેમને 250 રૂપિયા ફોર્મ ભરવાના થશે. તો મિત્રો, ખાસ જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હવે કોઈ જે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ અગત્યની જે સૂચના આવશે તો મિત્રો, તમને આ ચેનલ ઉપર મળતી રહેશે. તો ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અવનવી માહિતી ભરતીને લગતી આ ચેનલ ઉપર તમને મળતી રહેશે. જય હિન્દ મિત્રો.